આવી રીતે સામે પાડિયો ભાઈએ કીધો કે ત્યાં હતો. સામે ધન ધોરો છે, પાછળ ખેતર છે ને ખેતરમાં ખેડૂત લોકો ખેતી કરતા અને એ જૂનું ગામ હતું. ભાઈએ હમણાં જણાવ્યું કેમેરામાં કે હું નહીં બોલું, એ કે ઘણી જાતની તકલીફો પડતી હોય ને ગામના માણસો છે અને ખેતી કરતા અને ઘણી વખત એના ખેતર ખેડતે સોના ચાંદીના દાગીના મળેલા. એ મારા સાથીદારો આવ્યા, એમને મને બધી વાત કરેલી. કેમ કે અહીંયા ભાઈ એમને કાયમ રહેવું હોય, કોકને તકલીફ પડે એટલે એમને મને જણાવ્યું અને હું તમને જણાવી રહ્યો છું. બહુ રસપ્રદ કહાની છે કે સાલું પહેલાંના સમયના કેવા દાગીના હશે, કેવો એનો ઘાટ હશે અને કેવા પ્રકારના હશે, કેટલા પ્યોર હશે. જુઓ છો કે આની અંદર નકરા ઠીબરકા ઠીબરકા મેં તમને અગાઉ આખા વિડીયામાં બતાવ્યા. મિત્રો, ધનનો ઢગલાની કોઈ વાત કરે તો આપણે એમ થાય કે ઓહો, ધનનો ઢગલો, આ શું સત્ય છે? પણ ખરેખર જે અમુક દંતકથાઓ છે, માણસોની લોકવાયકા છે, એ બધુંય જૂઠું નથી હોતું. તો આ બાજુ કેટલો સમય આ વાતને વીતી ગયો છે એ ખબર નથી. અહીંયા રહેતા હતા કોણ? વણઝારા. અને ઉ બાજુ રહેતા હતા પ્રજાપતિ, બરાબર? અને આ બાજુ આ છે ઘણા સમય પહેલાનો ધનનો ધોરો, એટલે રાજસ્થાનની ભાષામાં ધોરો એટલે એક ટેકરો. હવે એવી માન્યતાઓ છે કે ભાઈ અહીંયા વણઝારાઓ રહેતા હતા અને આની અંદર સાહેબ આ બાજુ ફરાવજો, ભાઈ કે છે એ પ્રમાણે અહીંયા એક શિલાલેખ હતો. એ અત્યારે આ તળાવ ખોદવાથી એ મળતો નથી અને પાણી સુકાઈ જાય ત્યારે એ દેખાય છે, બરાબર? એ આડો પડી ગયો છે, કઈ કન્ડિશનમાં છે ખબર નથી. ભાઈએ કીધું એ પ્રમાણે એની અંદર એવો લેખ લખેલો કે ભાઈ જે તે ટાઈમે કોઈ વણઝારાઓ હોય અને જૂની ભાષા સમજી શકતા હોય તો આની અંદર જે ધન છે એને વાંચીને ધ્યાનમાં રાખી અને એની અવળી ભાષા આપણે કદાચ ન સમજી શકીએ, પણ એવી એક એવી માન્યતા છે કે આની અંદર ધન છે એવું ગામના માણસો કહે છે, બરાબર? ઉપર જઈને પણ તમને બતાવો. અને બીજી વાત કે અહીંયા આ તળાવ સાહેબ, આ મીઠું હતું કે ખારું હતું?
આ મીઠું તળાવ હતું.
અચ્છા, અને ખારું ઉ બાજુ હતું?
ખારું પડાવ હતું.
હા, પણ એ પણ એક રહસ્ય જેવી વાતો છે. હવે આ કેટલી પ્રાચીન વાત છે એ મને ખબર નથી. તમને એડ્રેસ પણ બતાવીશ, આવી જાઓ કે આ ધનનો ધોરો અને આ તમને પાર લાગતી હશે પણ મિત્રો પાર નથી. અને આ જૂનું ગામ છે, અહીંયા ઘણા આવા બધા તમને અવશેષો જોવા મળે છે. આ ઠીબરકો છે, બરાબર? એટલે પહેલાં તમને એવું લાગે કે આ પાર છે, પણ પાર નથી, આ એક ધોરો જ છે. તમને ચારે બાજુ બતાવું. અને આની ઉપર આ બે ધોઈલી છે જૂના સમયની. અને ચારે બાજુ કેવું લાગે છે સાહેબ, ચારે બાજુ બતાવો ને એનું એડ્રેસ બતાવો. ધનનો ધોરો એટલે પાછો ધોરો છે. નીચે ઠીબરકા બહુ જોવા મળે છે. અને જુઓ, આ ઠીબરકા છે અને નાના મોટા ઘણા જોવા મળે છે બીજા. એટલે આ જૂનું ગામ અહીંયા હતું એવું અવશેષ કીધો અને અહીંયા હશે. હવે આપણા નસીબમાં તો ભાઈ નથી કે માયા છે ને ઘણી પ્રકારની હોય કે હવે આપણે કંઈ ખોજવાની કોશિશ કરીએ કે એવા પ્લાનિંગમાં અત્યારે કાંઈ છે નહીં અને મેળ પડે તો ખોદીને ખાઈએ છીએ. એટલે એ બધી વાતો છે. તો આવી રીતે લગભગ 150-200 ફૂટના આમ આટલો ધોરો છે અને આ બાજુ પાછી પાર છે એ પ્રમાણે ચારે બાજુ. તો આવી રીતે આ ધનનો ધોરો. સાહેબ, હવે એડ્રેસ તમે બતાવી દો. એ એડ્રેસ આ આપણું આ
આ વાવ તાલુકાનું દૈયપ ગામ.
દૈયપ.
અને દૈયપના ગામ આવો ને એની પહેલાં જ અડધા કિલોમીટર આ આવે છે તળાવ.
બરાબર.
અને તળાવની વચ્ચોવચ્ચ આ ધન ધોરો આવેલો છે.
ધન ધોરો છે.
હા.
અને બરાબર, પછી અહીંયાથી વાવ કેટલું થાય?
અહીંથી વાવ થાય 50 કિલોમીટર.
બરાબર. પછી રાજસ્થાનની પેલું અહીંયાથી?
રાજસ્થાન 2-3 કિલોમીટર ઉપર રાજસ્થાન જ આવી ગયું.
અચ્છા. અને આ કેટલું જૂનું હશે આ વાત, એની કોઈ અનુમાન?
અનુમાન તો આ તો ઘણું તો શું, પણ હા, હાવની તો 500 વર્ષ તો હશે લગભગ.
હવે અનુમાન છે.
અનુમાન છે, પણ ઓછા ઓછે પણ બધા છે, પણ આમ બધા કેવા બધા એ પ્રમાણે કોઈ 400 500 કે એમ.
બરાબર. તમને આ બધા આ જે વડવાઓ મોટા માણસો ઉંમરના વાતો કરતા.
હા, વાત હા એમ.
સરસ. તો આવી રીતે ભાઈ આ ભારત ભૂમિની અંદર કેટલાય ગૂઢ રહસ્યો પડ્યા છે. પહેલના માણસો મિત્રો, આપણે બેંક ન હોતી, શું કરતા કે બારવટિયાઓના લૂંટારાના ભયથી એ ધનને દાટી દેતા, ઘરની અંદર એવા ગુપ્ત જગ્યામાં દાટી દેતા. અને એવો સમય આવે, પહેલાં મિત્રો મરકી રોગ આવતો, માણસ મરી જતા, ગામ છોડી દેતા. એટલે ઘણા બધા કારણો ધન છે કાયમી માટે આ ધરતીની અંદર ધરબાયેલું પડ્યું છે. અને એવું નથી, હમણાં મને વાત કરી કે અહીંયા ખેડૂતો ખેતી કરતા હતા ને એને બધા દર દાગીના પણ મળેલા, એટલે એ પ્રમાણ છે. હવે એ જેના નસીબમાં એ મળે, પણ એ અહીંયા મળે છે એ 100%ની વાત છે. તો વાલા, આવી છે કાંઈ આપણા બનાસકાંઠાની ધરતીની ધરબાયેલી અનેક ઐતિહાસિક વાતો. તો રોજ 6 વાગે મળીએ, એ રીતે મળતા રહીશું. આ વિડીયોને આપશો અત્યારે આપણે એન્ડ વાલા. ચારે બાજુ આવું લાગી રહ્યું છે, બરાબર. અને બધી સરખી ધરતી છે, ચારે બાજુ રણ પ્રદેશ છે, આખું અલગ જ ફીલ આવે છે. આ તળાવ પણ બહુ મોટું છે, લગભગ 6-7 એકર.
આ પથ્થર રહ્યો કે નહીં, પથ્થર એ આપણે ઊભા અહીંયાથી હું ઝૂમિંગ કરું છું
હા હા,
આ હામા કિનારે પડેલો છે.
અચ્છા અચ્છા અચ્છા. અત્યારે તો ના મળે, મળે તમને શું લાગે?
ના, અત્યારે પાણીમાં જતો રહ્યો હશે. એટલે ચોમાસાની સિઝન છે એટલા.
હા હા હા.
અને કદાચ આ ધનધોરો ખોદવા કોઈ આવે ને
અહીંયા મતલબ કોઈ ધન ખોદવાની કોશિશ કરે તો એને ભમરા
ભમરા એની કે લારે પડે બધા એમ કે.
મારું બેટું, તો એ કાંઈક ને કાંઈક સત્ય તો ખરું જ. બીજે ક્યાંય નહીં અહીંયા કરે પડે એટલે.
હા, એટલે ખોદવાની મહેનત કરે ને એવા પાછળ ભમરા પડે છે એમ કે.
હા હા હા, બહુ સરસ. તમે સોશિયલ મીડિયામાં શું વધારે અત્યારે આઈડીનું નામ કીધું?
નારણ જયપાલ કીધું મારું નામ, અને સોશિયલ મીડિયામાં મનોરંજન વિડીયો બનાવું છું.
વાહ વાહ, તો એમની આઈડીને પણ ફોલો કરી લેજો. આ મારા પાછળ અત્યારે 2-3 કલાકથી ફરી રહ્યા છે, તો કાંઈ ને કાંઈ એમનાથી પણ મારાથી લાગણી છે. દરેક માણસને તમને અનુકૂળ લાગે તો હેલ્પ કર, આ પણ એક જાતની હેલ્પ, એમાં કોઈનું કાંઈ જતું હોતું નથી. જોયા આ ઠીબરકા બધા માટલાના, આ જુઓ આ નકરા ઠીબરકા છે, આ રહ્યો બરાબર. આ એટલે પ્રમાણ તમને કહું છું કે આ જોયા આ ધોરાની અંદર જોયા આ બધા ઠીબરકા, આ જોયું એ આ જુઓ છો ઠીબરકા આ રહ્યા, બહુ ઠીબરકા છે, નીચેથી ઠીબરકા મળે છે. જુઓ એ આ દબાયેલું રહ્યું. હજી તમને કોઈક મળે તો બતાવું બરાબર. બહુ બધા ઠીબરકા છે, ઓછા વધતી ઓછા વધતી ઓછા વધતી. આ બાજુ ક્યાં છે જુઓ, આ રહ્યું ઠીબરકું જોયું, આ રહ્યો. એટલે જે ભાઈ કહે છે કે અહીંયા જૂનું ગામ છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી કે જૂનું ગામ છે એ તો સાચું જ છે. જોયું આ ઠીબરકો ચોંટી ગયું છે, જોયું. તો આવી રીતે આની અંદર નાના મોટા ઘણા ઠીબરકા છે. જોયું આ ઠીબરકો, આ ઠીબરકો છે, આ ઠીબરકો છે, એ ઘણા બધા હશે આની અંદર. જી હવે કેટલું સત્ય છે તો ભગવાન જાણે, પણ ઠીબરકા ઉપરથી લાગે છે. જોયું આ માટલાનો કાંઠો છે, જોયું. આપણને એકાદું માટલું મળી જાય તો પછી વિડીયો બનાવવાની જરૂર ના પડે. આવી વાતો છે ભાઈ આ તો આ ધરતીની અંદર. જોયું, ચાલો મને શંકા પૂરી લાગે છે. ધનના ઢગલા. તો અહીંયાથી આપણે વિડીયો બનાવ્યો ધન ધોરાનો, અને 45 કિલોમીટર આ બાજુ જઈએ. આ કઈ દિશા છે?
પચીસ.
પશ્ચિમ દિશામાં જઈએ 45 કિલોમીટર એટલે પછી પાકિસ્તાન આવી જાય.